હે દુલાડીએ ધરાણા માણસો એ ઘર મારે ભરાણા, હેજી ફોન રે આવતા જગતમાં એ તહેવારો ભૂલાણા, એ ફોન રે આવતા જગતમાં તહેવારો ભૂલાણા. આ કપાતર કોઈ દી નહીં આજ આમ કા કરે? એ આમ કા કરે?
દાદા, પેલા આંખું બંધ કરી દો, એક વસ્તુ તમને દેવી મહારાજ.
હે?
હા.
શું દઈ?
આંખું બંધ કરો ને ખાયો ખા.
એ કપાતર રેવા દે.
બગાડ્યા ને દાદા, બગાડ્યા ને. દાદાને તો રોરી નાખ્યા, પણ આખા ગામને રોરી નાખવા છે. ધુલાડી તો રમવી જ છે.
મારો દીકરો રોરી ગયો, ઘરનો ને ઘરનો રોરી ગયો. પણ દીકરા તને ખબર નથી, આ તારા દાદાની જુવાનીમાં 10 10 જણાને રોડતો તો આ તારો દાદો એક હારે. પણ દીકરા તું પાતાળમાં જા, પણ તને મૂકું નહીં આજ રોયરા વિના. હા, આમાં કલર નાખવા દે.
બાપા, આજ તો તમને રોરી જ જવો તમે.
તો તારા બાપ ઘીરે ઘીરે નો રોલાય.
બાપા, આજ તો ધુલાડી છે, તમને રોરીશ તો ખરો જ. હવે ક્યાં જાય છે બાપા તમે? હે
રવા દે, નકર નકામું થાય છે.
બાપા, આજ ભલે નકામી થાય પણ કલર વાળા તો તમને કરીશ જ.
નો બગડો.
પણ બાપા, બગાડ્યા વિના તો તમારો દીકરો મેકે એમ નથી.
હું કેરનો ના પાડું છું તો હા ખાતો નથી. એ વ્યા કોઈ તો બહાર ગુડા દે.
હવે મંગુડી તારો વારો. લાય મંગુડીને ઘીરે જવા દે.
મારો દીકરો મંગુડી ના ઘીરે ગયો, પણ બાયણે જ ઊભું રહેવું છે. દીકરો બહાર તો આવશે જ ને, બહાર આવે એટલે ઉપાડ લેવો છે.
ઓ બાપા, મારો દીકરો મારો માન સેટકો ને હમણાં જાડી ધરવી દે.
મારા હવે મને આવા bhuradada એ મોઢા ચડાવ્યો છે. આ bhuradada પર જવું જોઈએ, મારે લકીને કેવું જોઈએ.
ભૂરિયો કોકની વાટ જોઈ રહ્યો છે, પણ લાય હું વાંહે જઈને બગાડી આવું.
મારા દીકરા છોકરા ને કાઢો અને પછી આયા. ભૂરા મારી ન્યા રોવા આવ્યો તો. તું રોવા આવ્યો તો?
ના ના.
હાથ આમ કરતો કલર વાળા છે. તાર મોટા સોપે હું દેખું ભાઈ. એ હરખા હાથ ફેરે ને નો ઠોકું એ ખાવાની આમણે. આ ઘર ભેગી ન થાવે. ખા ને ડોબલા ખાવાની ડબ્બામાં આવડે. બસ રાતે માર હામો કરતો.
કા બટા, શું થયું?
કાંઈ નહીં મળે, ધુલાડી રમતા હતા.
તે કોઈ રોર્યા?
ના મળે, ગામમાં મને કોઈએ રોરવા ન દીધો. મારા બાપાને એકને મેં રોર્યા.
તમારા બાપ દીકરાને આમ તું કાંઈ ને થાય એમ. ગીરે ને ગીરે રમ્યા રાખો, જાઓ.